નમસ્કાર, હું ચૌધરી પ્રેમદર્શન, સ્વાગત છે આપનું KHALASI news ચેનલમાં. આપણો સંકલ્પ વિકસિત ભારત, મોદીની ગેરંટી અને સૌનું પાકું ઘર. ગુજરાતમાં તેર લાખથી વધુ આવાસોનું નિર્માણ થઈ ગયું. આવા મોટા મોટા બેનરોનું આજે ઠેર ઠેર જોવા મળશે મળશે. ગ્રામ્ય વિસ્તારમાં વસતા ઘર વિહોણા લાભાર્થીઓને તથા કાચા અને જર્જરિત મકાન રહેતા પરિવારો માટે પાયાની સુવિધાઓ સાથે પાકું મકાન આવાસનું પૂરું પાડવાની પ્રધાનમંત્રી આવાસ યોજનાનો ઉદ્દેશ્ય છે. આ ઉદ્દેશ્યમાં તાપી જિલ્લાના વાલોડ તાલુકા ખાતે ગોલણ ગામના શાક ફળિયામાં તંત્રની એક ગંભીર બેદરકારી સામે આવી, જેમાં પાર્વતીબેન બાબુભાઈ કોકણી લાભાર્થી છે અને એ લાભાર્થી અને એમના પરિવારની આવાસની મંજૂરી મળી. આ લાભાર્થીને એમને આવાસની મંજૂરી મળે એ પહેલા જ થોડા સમય પહેલા તેઓ મૃત્યુ પામ્યા, જેના કારણે લાભાર્થી નોમિનલને આ લાભ મળે છે, પરંતુ એમના પરિવારજનોમાંથી આ લાભાર્થીના નોમિનલમાં કોઈ પરિવારજનોનું નામ નથી. નથી એમના પતિ બાબુભાઈનું નામ કે નથી એમના પુત્ર ઉમેશભાઈનું નામ. નોમિનલમાં એમના ફળિયામાંના જ રહેતા અન્ય વ્યક્તિનું નામ છે, જેના કારણે લાભાર્થીઓના પરિવારજનોને આ લાભ મળી રહ્યો નથી. આ છે તંત્રની બેદરકારી કે જેના લીધે લાભાર્થીને લાભ મળી રહ્યો નથી. નોમિનલમાં કોનું નામ લખવું અને કોનું નામ નહીં લખવું એ તંત્રને ખ્યાલ હોય છે. આ તંત્રની બેદરકારીને કારણે લાભાર્થીને લાભ મળી રહ્યો નથી. જોઈએ આજનો આ રિપોર્ટ. તમે આજે તમારું મકાન તોડી નાખ્યું છે, એ શા કારણોસર તમે તોડી નાખ્યું છે ઘર?
હા, ઘર પડી ભાંગવાનું હતું, એના લીધે અમે ઘરનું તોડી કાઢેલું છે. અને અમે જાણ કરેલી તાલુકા પંચાયતમાં ને એમ ગયેલા હતા અમે, તો અમને જાણ મળી કે આવાસ તો મંજૂર થયેલો છે, પણ આ જે નોમિની નામ હોય ને તે બીજાના નામ લખી દીધા લખી દીધા હોવાથી અમારો આવાસ કેન્સલ કરવા રદ થવામાં આવેલો છે.
બીજાનું નામ એટલે તમારા પપ્પાનું કે પછી તમારા ઘરનું કે કોઈ બીજી વ્યક્તિનું?
ના, અમારા ઘરનો કોઈ બી વ્યક્તિનું નથી, એ બીજા વ્યક્તિ લોકનું છે.
એક બીજા વ્યક્તિ છે એ ગામમાં તમારા કોઈ સંબંધિત છે કે પછી?
ના ના ના, નથી, સંબંધી કોઈ નથી, એ બીજા જ છે.
હમ
આપણા કોઈ સંબંધ નથી એ લોકના છે, આપણા કોઈ સંબંધી નથી.
હમ
પણ હવે કઈ રીતે થયું એ અમને બી જાણ નથી એટલી, પણ એ લોકોનું નામ છે, અમે જોઈ આવેલા છે તાલુકા પંચાયતમાં જઈને.
હમ હમ
પછી જો અમને કહેવામાં આવેલું કે થઈ જશે એમ કે કંઈ બી કરીને કરી કરી આપશું એમ કીધેલું.
હમ
પણ એ હમણાં પાછા એ બે વખત ગયા અમે, ત્યારે અમને માહિતી મળી કે હમણાં જ્યારે નવું ખુલશે ત્યારે તમારું નામ નવી ફરીથી ફોર્મ ભરવામાં આવશે.
ફરીથી ફોર્મ ભરવાનું.
અને મારું ઘર ભાંગી જાય તે રીતે પરિસ્થિતિ હતી, એટલે મેં ઘરનું કામ ચાલુ કરવા સારું તોડી નાખેલું છે.
તો આ જે નોમિનીમાં બીજા નામ છે એ કોનું નામ છે?
આપણે અજીતભાઈ બાલુ ને શરાવંતી અજીત કોકણી.
ઓકે, એ તમારા ફળિયામાંના છે?
હા, અમારા ફળિયાના જ છે.
હા હા. તો એમનું નામ લખી દીધું અને તમારા ઘરનું કોઈ નામ નથી,
ના, અમારા ઘરનું કોઈ નથી.
તો એમાં કોઈ તમારે એમ લોકો પર શક છે કે પછી તંત્રની બેદરકારીનું પરિણામ છે?
હવે તંત્રની બેદર બેદરકારી કહી શકીએ આપણે, કેમ કે જ્યારે ફોર્મ ભરેલા ત્યારે તો અમે કાગળિયા બરાબર જ આપેલા ને.
હમ હમ કાગળિયા બરોબર આવ્યા. તો ત્યાં તમારી પાસે ત્યારે નોમિનલ માટેનું નામ માંગ્યું હતું?
હા, એ મમ્મીનું હતું, પછી મમ્મીનું એ લોકો કંઈ કીધેલું નહીં, પણ કાગળિયા લઈ ગયેલા હતા.
હમ
પછી હવે કે નોમીનું તો અમને બી ખબર નથી, પછી અમને માહિતી પડેલી કે નોમીનું બીજું લખેલું છે એમ.
હમ તમને કોઈ જાણકારી આપી હતી કે નોમિનીમાં તમારું કે તમારા પપ્પાનું નામ લખવાનું એવું જાણકારી આપી હતી એ લોકોએ?
ના ના, કોઈ જાણકારી નથી. આપણને કહેવામાં બી નથી આવ્યું કે નાખવામાં આવશે ને એવું તેવું. પણ અમે જ્યારે જ્યારે આવાસ પાસ થયો ને અમને જ્યારે માહિતી પડી ને ત્યારે અમે ત્યાં તાલુકા પંચાયત પર ગયા હતા, ત્યારે જ અમને માહિતી પડી કે નોમિની બીજાનું નામ છે એમ.
હમ હમ તાલુકા પંચાયતમાં તમે કોની સાથે ગયા હતા?
આપણે જયેશભાઈ, આ અમારા ગામના જ છે.
જયેશભાઈ કોણ છે?
એ પહેલાં સભ્યમાં હતા, હવે સરપંચમાં ઉમેદવારી કરી હતી એ લોકો એણે, પણ એ હારી ગયેલા.
હમ હમ હમ
એના હાથે જ ગયેલા હતા. એ તાલુકા પંચાયતમાં જયા જ કરે એટલે એના હાથે જ ગયેલા હતા.
બરાબર. તો સરપંચને તમને આજે તમારો પ્રશ્ન આવીને ઉભો રહ્યો એના વિશે તમે સરપંચને જાણ કરી હતી ખરી?
સરપંચને જાણ કરેલી. સરપંચને મેં કીધેલું કે સાહેબ, આપણે સરપંચ સાહેબ, આપણે ઘર પડી જવાનું છે તો આવાસવાળું કંઈ મંજૂરી થયેલું છે તો કરી આપજો એમ.
તો સરપંચ સાહેબ શું કીધું તમને?
સરપંચ સાહેબ થઈ જશે એમ કરી કાગળિયા લઈ ગયેલા હતા કે પાછું કરી આપશું એમ કરીને.
હમ હમ હમ
પણ જ્યારે હમણાં બે ત્રણ દિવસ પહેલાં અમે ગયા હતા ઘર તોડતા તોડવાના હતા તે પહેલાં, ત્યારે માહિતી પડી કે હમણાં સાહેબને એમ વાત કરી કે કંઈ થશે કે નહીં થશે, નહીં એમ કે નહીં થાય, હવે નવું જ્યારે જીઓ ટેગ ખુલશે ત્યારે તમારો આવાસ નવો ફોર્મ ભરાશે ત્યારે ભરી આપશું એમ કે.
હમ હમ તો જે તમારા આવાસ મંજૂર થઈ ગયો હતો તો તેનો પહેલો હપ્તો કંઈ જમા થયેલો છે?
હા, ના ના, નથી, હજુ સુધી નથી.
એવું કંઈ નથી થયું હજુ સુધી?
હા, એ જમા કરવાના હતા, પણ એ સાહેબને જોડે વાત થયેલી ત્યારે એમ કહેતા હતા કે હવે આવા મમ્મી એક્સપાયર થઈ ગયેલા છે એટલે પહેલો હપ્તો તો આવી જશે, પણ બીજા હપ્તામાં તમને તકલીફ પડશે, એટલે બીજા કાગળિયા મારા લઈ ગયેલા હતા એ લોકો.
બીજા કાગળિયા લઈ ગયા હતા તેમાં કોઈ પ્રોસેસ કરી એવું કંઈ તમને જાણ આપી એ લોકોએ?
ના ના, કંઈ નથી પ્રોસેસ, એટલે એ લોકો જિલ્લા પંચાયતમાં કંઈ કરેલું એમ કહેતા હતા, પણ નહીં થાય એમ કહી દીધેલું એમ.
હમ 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 એટલે જિલ્લા પંચાયત સુધી લોકો ગયા હતા પણ ત્યાંથી નહીં થશે એવું તમે જાણ.
હા, ત્યાંથી નહીં થાય એમ કે.
તમારી માંગણી શું છે હવે?
મને કંઈ નહીં, આ જે આવાસ મંજૂર થયેલો છે મંજૂર થઈને આવી જાય એટલી જ મારી માંગણી છે, બીજું કંઈ નથી.
નવી આવાસમાં ફોર્મ ભરવા માટે તમને કીધું તો તમે નવી આવાસ માટે ફોર્મ ભરશો ખરા?
ભરવાનું ભરીએ, પણ હવે ક્યારે ખુલશે ને ક્યારે પાસ થશે એની કોઈ ગેરંટી છે કે જો હવે બે હજાર અઢારમાં ભરેલું તો હવે પાંચ વર્ષ તો થઈ ગયા, ત્યારે આવાસ આવ્યો તો તે બેદરકારી થઈ ગઈ.
હમ તો હવે તમે આ ઘર તો તમે તોડી નાખ્યું છે, તો હવે એના માટે તમે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે ખરી?
હવે થોડું ઘણું નરિયા ને એવા છે, લાકડા ને એવું, એનું પછી થાંભલી ને એવું છે, એનાથી રહેવાય તેટલું બનાવી લઈશું, બીજું તો.